Hey guys, welcome back to my channel. કેમ છો? મજામાં? હું મારી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. એ અમે ઉઠી ગયા છીએ. આજે થોડુંક મોડું થઈ ગયું હતું ઉઠવામાં, 8 થઈ ગયા હતા, કેમ કે રાતે 2 વાગ્યા લગીને જાગ્યા હતા, કેમ કે અમારા ગામમાં લગ્ન હતા, તો એના ડીજેના શોરથી કોઈને હોવાનું મન જ નહોતું થતું, તો બાએ પવનના બેઠા રહ્યા. તો હવે અત્યારે શું કામ બધું બાકી છે, તો કામ કરી લે. આગળ લગીન વિડીયો બનાવી રહેજો. અમે શું શું કર્યું છે. આ કાજુબેન સ્કૂલ નથી ગયા, કેમ કે આજે છે રવિવાર, અને કાળુબેને બનાવ્યું છે નાસ્તો. તો આપણે નાસ્તો કરી લઈએ. શું બનાવ્યું છે? એને બનાવ્યા છે વઘારેલી રોટલી બનાવી છે. અને જો અહીંયા બધો સામાન. હે ગાઈઝ, અટાણે વાગ્યા છે બપોરનો 1 અને અમે ખાવા બેસી ગયા છીએ. હે ગાઈઝ, તો આજે મારી મમ્મીએ બનાવ્યું છે અડદની દાળ, જે કે મને નથી ભાવતી, તો મારા માટે બનાવી છે મેગી, અને મારા મમ્મીએ બનાવી છે આજ ખેલે. Thank you mummy.
ને
હા,
કાયમ દી એ બનાવે તો thank you ને.
અડદની દાળ ખાવી નથી, એટલે મેં મેગી ખાવા જડે ને એટલે બધા પેતરા હોય, અમે દા ખાઈ લઈ જો.
જો આ કાળી દાળ કહેવાય, જે કે મને નથી ભાવતી. આમ છાશ છે, મેગી છે, અમારી આંબાની કેરી છે, રોટલી ને રોટલા અને અડદની દાળ. અને ખાવામાં અમે ત્રણ જ છીએ, કારણ કે અમારા ગામમાં લગ્ન છે, તો ત્યાં મારા બાપા ખાવા ગયા છે, બીજા બાપા દુકાને છે અને ટિફિન મોકલી દીધું, અને પપ્પા ગયા છે ઓર્ડરમાં, એટલે તો ત્યાં જ જમવાના છે. તો હવે જમી લઈએ. અને એટલે શૂટિંગમાં ઓર્ડર એટલે શૂટિંગમાં ગયા છે. અને હવે અમે જમી લઈએ, અને તમારે જમવું હોય તો આવી જાઓ. મારા મમ્મીએ મસ્ત મેગી બનાવી છે, એક નંબર. તો મારા મમ્મી માટે લાઈક કરી દેજો. Thank you કે thank you.
હાલો બધા બપોરા કરવા.
હા, તો ચાલો અમે ખાઈ લે અને હવે મળશું આપણે 5 વાગે. ચાલો કે બાય બાય. ખાય. ગાઈસ, તો અત્યારે અમારા ઘરે આવ્યા હતા મહેમાન, અને મહેમાન અમને પૈસા દઈને ગયા છે. તો કાનાને કેટલા દીધા? 10 રૂપિયા. મને 10 રૂપિયા અને કારુને ये ना इंसाफी है, हम दोनों को 10-10 रुपए और इसको 20 रुपए.
20 રૂપિયા.
તમે બે બે 10 જોગા જ છો.
હવે બે બેન ભાઈ કાંઈ 10 જોગાસી.
હા, ક્योंकि मैं
મોટી મોટી હું છું, મને 20 રૂપિયા મળવા જોઈએ ને.
હા, તો એ બેન ને
હું જીંકો હું છું, મને 10 રૂપિયા મળવા દે.
હા, આને તો 10 રૂપિયા મળે ને તો બરોબર છે, મને 10 રૂપિયા?
એ બેન ને એમ લાગ્યું કે હું હે ને મોટી.
તું કોઈ કે મહારાણી છો, મને 10 રૂપિયા.
હું તો ના જ પાડતી હતી કે મારે 10 રૂપિયા નથી જોતા, પણ ધરા દીધા.
બિચારા હારા કહેવાય, 10-10 રૂપિયા કોણ ખાવા તો દઈ ગયા.
આ દે દે 20 રૂપિયા દે દે, 20 રૂપિયા.
મારે તો આઈસ્ક્રીમ ખાવાની બી.
એ તો ઈ મને ખવડાવે છે.
આ જો એ મમ્મીને ખવડાવી છે. તો અમે અત્યારે લઈ આવીએ કોણ, પછી ખાહી કોણ.
એ હા, અમે હમણાં લઈ આવી આગળ લગી બન્યા રહેજો.
ઓકે, આગળ મને જો 2 મિનિટ में हम આए. ગાઈસ, અમે બધા લેતા આવ્યા છીએ. મારા માટે મેં કોન લીધો, કેમ કે મને કોન ગમે. કાનાની કી આઈસ્ક્રીમ છે? સેમ જ છે, એટલે સેમ જ લઈને. અને મમ્મીની છે. હું તાર ફેસ નથી દેખાતું. બતાય બતાય. ચકબા લઈ એક દે, જોવા તો દે. આમ હાથમાં જોવા દે, હાથમાં જોવા દેવાની લઈને લઈ.
ના ના ના, thank you, thank you, thank you.
आपको बाइट दे रही है। तो चलो हम खा लेते हैं, चूस लेते हैं। મારી મમ્મી તો કઈ આપણે દેવાની નથી.
ના ના, હાલો બધા છે ને અટાણા વાગ્યા છે 2. 2 વાગે અમે છે ને મહેમાન દઈ ગયા હતા પૈસા, એને લીધી ગુલ્ફી, એટલે અમે ખાઈ છી ગુલ્ફી અને પાર્ટી મનાવી છી ચારે માં દીકરો
ઘર મેરે.
ઘર મેરે.
કાંઈ નહીં, ઘર મેરે ખાઈ લઈ. મને ભૂખ લાગી ને મારે કોણ ઓગળી જાય. તમારે વાતો કર્યા રાખે ને તો. અને મારા મમ્મી કાંઈ મને દેવાની નથી. તમને કીધું એ સારું છે, તો તમે ખાવા આવી જજો.
હાલો ભાઈ.
કાનંદ ઓરેન્જ બહુ ભાવે કા કાના? અને મારા મમ્મીની
કાનો છે ને કંજૂસિયો છે, 10 રૂપિયામાં 5 રૂપિયા બચાવ્યા છે,
દે 5 રૂપિયાની ચિલ્લર. જો આ તો તમે આગળ બ્લોગમાં બન્યા રહેજો,
એને 5 વાળી લીધી.
અને
તો આપણે મળશું પાછા.
અને લાઈક અને સબસ્ક્રાઇબ કરી આપજો.
અને વિડીયોમાં ન બન્યા હોય તો લાઈક સબસ્ક્રાઇબ કરી નાખજો અને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો.
હા, અને સરપ્રાઈઝ. ઓકે, અમાર કાનાની વાત તો અમાર કાનાની વાતને ધ્યાનમાં લેતા તમે એનું બધું માની લેજો. ઓકે ઓકે, તો હવે મળશું પાછા.
આગળ લગી બન્યા રહેજો.
Bye bye.